બોલિવૂડની ફિલ્મ જાલી નોટ અને વેબ સિરીઝ ફરજીને પણ ટક્કર મારે તેવી એક ઘટના બનાસકાંઠાના ડીસામાં સામે આવી છે, જ્યાં નકલી નોટ છાપવાની આખે આખી ફેક્ટરી ઝડપાઈ. છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી નકલી નોટો છાપવાની ફેક્ટરી પર આખરે પોલીસ ત્રાટકી અને નકલીનો ખેલ ખતમ થઈ ગયો. પરંતુ નકલી નોટ છાપનારાઓની મોડેસ ઓપરેન્ડી શું હતી, કેવી રીતે તેઓ નકલી નોટ છાપતા હતા, તેના વિશે આજે વિગતવાર વાત કરીએ. બોલિવૂડની ફિલ્મ જાલી નોટ અને વેબ સિરીઝ ફરજીને પણ ટક્કર મારે તેવી એક ઘટના બનાસકાંઠાના ડીસામાં સામે આવી છે, જ્યાં નકલી નોટ છાપવાની આખે આખી ફેક્ટરી ઝડપાઈ. છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી નકલી નોટો છાપવાની ફેક્ટરી પર આખરે પોલીસ ત્રાટકી અને નકલીનો ખેલ ખતમ થઈ ગયો. પરંતુ નકલી નોટ છાપનારાઓની મોડેસ ઓપરેન્ડી શું હતી, કેવી રીતે તેઓ નકલી નોટ છાપતા હતા, તેના વિશે આજે વિગતવાર વાત કરીએ.